કચ્છમાં ભાજપના ઉમેદવાર પુરુષોત્તમભાઈ રૂપાલાના નિવેદનનો વિરોધ વકરી રહ્યો છે. ખેડોઈ ગામમાં ભાજપને પ્રવેશબંધીના બેનરો લગાવવામાં આવ્યા બાદ ખેડોઈ રાજપૂત ક્ષત્રિય યુવા સભા દ્વારા અંજાર મામલતદારને આવેદનપત્ર પાઠવી ગામમાં ભાજપને પ્રચાર માટે અથવા સભા માટે મંજૂરી ન આપવા બાબતે આવેદનપત્ર પાઠવ્યું છે. આવેદનપત્રમાં જણાવ્યું છે કે તાજેતરમાં પુરુષોત્તમભાઈ રૂપાલા દ્વારા વાણી વિલાસ કરેલ છે, તેનાથી ક્ષત્રિયોની લાગણીઓ ખૂબ જ દુભાઈ છે અને તેનાથી વિશેષ ભાજપાએ ઉમેદવાર ન બદલાવીને ક્ષત્રિયોનું નહીં પણ પક્ષનો પ્રતિષ્ઠાનો પ્રશ્ન બનાવ્યો છે તેવો આક્ષેપ કર્યો છે. આમ ભાજપવાળા પ્રચાર માટે આવે ત્યારે તમામ જાતિના લોકો જાકારો આપે અથવા ક્ષત્રિય સમાજ વિરોધ કરે અને ભાજપાવાળા કંઈક કરે ત્યારે સુલેહ શાંતિ જોખમાય તેમ છે, જેથી કરીને આ પ્રચાર કરવાવાળાને સભા, મિટિંગ કે પ્રચાર કરવાની પરમિશન ન આપવા રજૂઆત કરાઈ છે. મતદાન કરવું તે દરેકની ફરજ છે તે અમે જાણીએ છીએ અને મતદાન ગુપ્તદાન છે. આ પત્રથી અમે આપને જણાવીએ છીએ અને તો પણ સુલેહ શાંતિનો ભંગ થાય તો અમારી કોઈ જવાબદારી રહેશે નહીં તેમ પત્રના અંતમાં ખેડોઈ રાજપૂત ક્ષત્રિય યુવા સભા દ્વારા જણાવાયું હતું.